નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સંતોએ એવું આપણને કેમ કહ્યું કે જાગતા નરનો હાથ ઝાલી લ્યો. તો શું આપણે આ જગતમાં જોઈએ છીએ તો આપણને એમ થશે કે આ જગતનો બધા જ નર જાગતા જ દેખાય છે, ભલે રાત્રે શું જાય છે, બપોરે જમીને પણ શું જાય છે, અને ઘણા લોકો તો આખો દિવસ જાગતા હોય છે, બપોરે જમીને પણ સૂતા નથી. તો શું આ બધા હરી રહ્યા છે, ફરી રહ્યા છે, જગતના કામકાજ કરી રહ્યા છે, વ્યવહાર કરી રહ્યા છીએ, મજૂરી કરી રહ્યા છે, નોકરી ધંધો કરી રહ્યા છે, તો શું આ બધા ઊંઘમાં કામ કરે છે કે જાગતા કામ કરે છે? અને આ બધા શું બધા ઊંઘમાં ચાલી રહ્યા છે? તો બધા જ જાગતા દેખાય છે. તો પછી સંતોએ એવું કેમ કહ્યું કે જગતના લોકો જાગતા જ નથી, આ બધા જીવતા પૂતળા છે? જગતના લોકોને જીવતા પૂતળા કેમ કીધો, મરેલા કેમ કીધા? જીવતા મરેલા કીધા છે, બેહોશી કીધી છે જેને કે આ બધા હોશ વગરના માણસો છે, બેહોશીમાં છે. અને ખરેખર બેહોશી એ જ અંધકાર છે. એટલે જ સંતોએ કહ્યું છે કે જાગતા માણસનો હાથ ઝાલી લ્યો. તો જાગતો માણસ કોનો કોને કહેવાય? તો જાગતો નર એ જ કહેવાય કે જેને પોતાની પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, મન, બુદ્ધિ, અહંકારનો માલિક હોય, વિષય વાસનાઓનો માલિક હોય, જેના અંદર કોઈ પણ પ્રકારની ગુલામી ન હોય, દરેક ઇન્દ્રિયો જેના હુકમથી ચાલતી હોય અને પોતે પ્રકાશિત હોય. કેમ કે આપણે જોઈએ છીએ કે દીવા અનેક પ્રકારના હોય છે. કોઈ સંપત્તિવાળો હોય તો તેનો દીવો સોનાનો પણ હોય છે, કોઈનો દીવો લોખંડનો પણ હોય છે, કોઈનો દીવો ત્રાંબાનો પણ હોય છે, કોઈનો દીવો પિત્તળનો પણ હોય છે અને કોઈનો દીવો માટીનો પણ હોય છે.
તો આ દીવા એટલે આ શરીર, શરીર અલગ અલગ હોય છે, દીવારૂપી શરીર અલગ અલગ હોય છે. તો આ જગતના દરેક મનુષ્ય દીવા જ છે, ભલે પછી તે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે શૂદ્ર હોય, આ બધા જ દીવા છે. તો આપણે આપણો દીવો પ્રગટાવવો છે તો આપણે જે દીવો પ્રકાશમાન હશે, જે દીવામાં જ્યોત પ્રકાશિત હશે, તે ભલે ગમે તે પાત્રનો દીવો હોય, પરંતુ આપણે આપણા દીવાને પ્રગટાવવા માટે એ જ દીવા પાસે જવાના કે જે દીવામાં જ્યોત ચાલુ છે, અને એવા દીવા પાસે જવાથી તે દીવો આપણા દીવાની જ્યોતને પ્રગટાવી દેશે. તો આપણે જ્યારે ચાલુ દીવા પાસે જઈએ છીએ એટલે દીવો નથી જોતા, દીવાની જ્ઞાતિ જાતિ જોતા નથી. આ ત્રાંબાનો છે, આ પિત્તળનો છે, આ ચાંદીનો છે, આ સોનાનો છે, આ પિત્તળનો છે, આ માટીનો છે. આપણે દીવાની આવી કોઈ જ્ઞાતિ જાતિ જોતા નથી, જ્યોતને જોઈએ છીએ. અને દરેક દીવાના ઘાટ અલગ અલગ હોય છે, પરંતુ અંદર જ્યોતિ તો એક જ હોય છે. એટલે કહેવાનો અર્થ એ છે કે કબીર સાહેબ, ગોરખનાથ, ગુરુ નાનક, બુદ્ધ, મહાવીર, રામ, કૃષ્ણ, દાદુ સાહેબ, પલટુ સાહેબ, દયાલ સાહેબ, આ દરેક જાતના જાગૃત પુરુષ હતા. ભલે તેમના શરીરરૂપી દીવા અલગ અલગ હતા, પરંતુ દરેકની અંદર પરમાત્મા રૂપી જ્યોતિ તો એક જ હતી. અને આપણે શરીરરૂપી દીવાને જ્ઞાતિ, જાતિ, વર્ણ, કોમ બતાવી શકીએ, પરંતુ આપણે જ્યોતિની કોઈ જ્ઞાતિ હોતી નથી અને આપણે બતાવી પણ શકતા નથી. અને જે પુરુષ જ્યોતિથી જ્યોતને જલાવે છે અને પ્રેમની ગંગા વહેવાવે છે, જેના અંદર કરુણા અને કલ્યાણની નિસ્વાર્થ ભાવના પડી છે, જે અગરબત્તીની જેમ પોતે બળીને બીજાને સુવાસ આપે છે, એટલે કે જેમ એક ઘરમાં આગ લાગી હોય અને એ ઘરમાં એક માનો છોકરો ફસાઈ ગયો હોય, તો તે મા પોતાના છોકરાને આગમાંથી બહાર કાઢવા પૂરેપૂરી કોશિશ કરે છે. તેમ જાગતા નર પણ મા સમાન છે અને તે આ જગતમાં નજર નાખે છે કે અહીંયા આ સંસારના લોકો આધિ, વ્યાધિ અને ઉપાધિ રૂપી અગ્નિમાં ફસાઈ ગયા છે. આ ત્રિ આ ત્રિ અગ્નિમાં ત્રિ અગ્નિના તાપથી તપી રહ્યા છે, તે બળી રહ્યા છે. તો લાવો તેમને કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખ્યા સિવાય બહાર કાઢવાની કોશિશ કરે છે. અને આવા જાગતા નર એટલે જાગતી જ્યોત નજીક જવાથી આપણી બુઝાઈ ગયેલી જ્યોત પણ પ્રગટી જાય છે. મતલબ કે આપણે કહ્યું છે કે હંસા નયન ઠરે અને નાભી રે હસે, જેના દર્શનથી દુઃખ દૂર થાય દુર્લભ એવા સંતને. હંસા ભમરી જેવી રે જેની ભાવના, કરી રૂપ પોતાનું રાજી થાય દુર્લભ એવા સંતને. જેના નયનોમાં વિકાર ના હોય, જેની નાભીમાં કોઈ પણ પ્રકારની લાલસા ના હોય અને જે એની પાસે આવનારને પોતાનું રૂપ એટલે પોતાની જ્યોતિ, એક જ્યોતિથી બીજી જ્યોતિ પ્રગટે પણ પેલી જ્યોતિમાં કંઈ ઓછું થતું નથી, એ જ્યોતિ એ જ પ્રમાણમાં રહેશે, તેમાંથી એક દોરાવા પણ હારફેર થતો નહીં, છતાં બીજી જ્યોતિ પ્રગટાવી દેશે. તો જ્યોતિ બુઝાયેલા દીવાને જ્યોતિનું રૂપ આપી દેશે. એટલે સતગુરુ મતલબ જાગતા પુરુષો પોતાનું રૂપ આપી દેશે, એ પોતે જ્યોત છે અને એની સાનિધ્યમાં આવનારની જ્યોતિ પ્રગટ કરી દેશે. એટલે સંતોએ કહ્યું છે કે જાગતા નરનો હાથ ઝાલી લ્યો. જો તમારા જીવનમાં જ્યોતિ પ્રગટાવવી હોય, અંધકારમાંથી પ્રકાશમાં આવવું હોય, તો જાગતા પુરુષો જ કામ કરે છે. અને એ જ જાગતા પુરુષો એ જ છે કે જેના અંદર જ્યોત પ્રકાશમાન છે અને એ જ જ્યોતિથી તમારી જ્યોતિને જલાવી દેશે, તમને અંધકારમાંથી પ્રકાશમાં લાવી દેશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.